તમારી સાથે ઘણી બધી એવી વાતો કરીશું કે ગુજરાત એક જમાનાની અંદર વાઘોનું આશ્રય સ્થાન હતું, વાઘ અહીંયાથી કેમ ગાયબ થઈ ગયા, ભવિષ્યની અંદર શું થશે. ગુજરાતમાં ટાઈગર અભી જિંદા હૈ, તો આ હું કોઈ ફિલ્મની વાત નથી કરતો, પરંતુ રિયલ ટાઈગરની વાત કરું છું. દાહોદના રતન મહાલમાં એક ચાર વર્ષનો ટાઈગર અત્યારે સોશિયલ મીડિયાની અંદર જબરજસ્ત ચર્ચામાં છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, રાજ્યના હમણાં વનમંત્રી અર્જુન મોઢવાડિયા, બધા જ એમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આ વાઘની તસવીર મૂકી રહ્યા છે. તો અમે તમારી સાથે ઘણી બધી એવી વાતો કરીશું કે ગુજરાત એક જમાનાની અંદર વાઘોનું આશ્રય સ્થાન હતું, વાઘ અહીંયાથી કેમ ગાયબ થઈ ગયા, ભવિષ્યની અંદર શું થશે, ગુજરાત સરકારે શું કરવું જોઈએ, આ બધી બાબતોની હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાતની ઉત્તર પૂર્વ દિશામાં આવેલા દાહોદ જિલ્લાના રતન મહાલના અભયારણ્યના લીલાછમ જંગલની અંદર એક ચાર વર્ષનો વાઘ સોશિયલ મીડિયામાં અત્યારે ચર્ચામાં છે અને એ પાણી પીતો કેમેરાની અંદર દેખાયો એટલે એની ચર્ચા શરૂ થઈ છે. અને વન્ય વિભાગના લોકોનું કહેવું એમ છે કે ફેબ્રુઆરી બે હજાર પચીસથી આ ટાઈગર અહીંયા ઘડી રહે છે, મતલબમાં નવ મહિનાથી આ જંગલની અંદર રહે છે અને આ જંગલ એને ગમી ગયું છે એવું લાગી રહ્યું છે. આ જે ચાર વર્ષનો નર વાઘ છે અને એ મધ્યપ્રદેશના જંગલમાંથી અહીંયા આવ્યો હોવાનું જાણકારોનું કહેવું છે. અને આ બેંગાલ ટાઈગર છે એ ગુજરાતમાં બત્રીસ વર્ષ પછી આ વાઘનો વાઘની હાજરીનો પુરાવો છે. પહેલી વખત અત્યારે એવું છે કે ગુજરાતમાં વાઘ હજુ છે એનો આ એક પુરાવો છે. એક સમયે ગુજરાત છે એ વાઘનું આશ્રય સ્થાન કહેવાતું હતું અને ફરીથી હવે એક વાઘનો પગરવ સંભળાઈ રહ્યો છે, જેને કારણે આખા ગુજરાતના લોકોની અંદર, ગુજરાતના રાજકારણોની અંદર ખુશી છે કે આ એક અદ્ભુત વાત છે, અદ્ભુત સ્ટોરી છે કે આ ગુજરાતમાં વાઘ દેખાયો છે. હવે ઘણા બધા સવાલો લોકો પૂછી રહ્યા છે કે વાઘ ગુજરાતમાંથી કેવી રીતના અદૃશ્ય થઈ ગયા, હવે ફરીથી આ વાઘ કેવી રીતના દેખાયો, ભવિષ્યની અંદર આ વાઘનું શું થશે અને ગુજરાત સરકારે શું કરવું જોઈએ. આ બધા જે સવાલો લોકોના મનની અંદર થઈ રહ્યા છે, આ બધી બાબતોની હું તમને ડિટેલમાં વાત કરીશ. તો સૌથી પહેલાં એ વાત કરું કે ગુજરાતની અંદર જ્યારે વાઘો આશ્રય સ્થાન કહેવાતા હતા તો વાઘો અદૃશ્ય કેવી રીતના થયા.
ગુજરાતની અંદર ડાંગ, નર્મદા, સાબરકાંઠા અને ભરૂચ જિલ્લા, આમાં ઓગણીસો ને સાહીઠના દાયકાઓ સુધી લગભગ પચાસ જેટલા જે વાઘ છે એ વસતા હતા. અને એ વખતે જે જંગલની અંદર ચિત્તલ, સાંભર અને જંગલી ડુક્કરો છે એના ખોરાક પણ જંગલની અંદર અવેલેબલ હતા, ઉપલબ્ધ હતા. આની અંદર કુદરતનો બધી બાબતોમાં એક નિયમ હોય છે. કુદરત બધી રીતના એક બેલેન્સ કરે છે કે કોઈ એક વસ્તુ હોય તો એના ખાવાની વ્યવસ્થા પણ કરેલી છે. જ્યારે સંતુલન ખોરવાઈ જાય ત્યારે મુસીબત ઊભી થાય. અને આ સંતુલન ખોરવાયું કેમ? તો માણસોની લાલચને કારણે વનો નાશ થવા માંડ્યા અને આ સંતુલન ખોરવાયું. એવું કહેવાય છે કે ગુજરાતની અંદર છેલ્લે ઓગણીસો ને ત્યાસીમાં ડાંગના વઘઈની અંદર એક છેલ્લો વાઘ હતો અને એ પણ શિકારીઓએ મારી નાખ્યો હોવાનું કહેવામાં આવે છે. ખેતી, ડેમ, વસાહતો માટે જંગલો કાપવામાં આવ્યા અને તેમના જે ખોરાક છે એની સંખ્યા ઘટી ગઈ અને વાઘો છે એ બીજે ભટકવા લાગ્યા, કારણ કે જંગલો કપાયા એટલે એમનો જે ચિત્તલ, સાંબર, જંગલી ડુક્કર બધો ખોરાક છે એ પણ ઓછો થઈ ગયો અને એને કારણે ગુજરાતમાંથી જે વાઘ હતા એ જંગલોની અંદર બીજે ભટકવા લાગ્યા. અને ઓગણીસો ને નેવ્યાસીની અંદર વન વિભાગે સત્તાવાર જાહેરાત કરી હતી કે ગુજરાતની અંદર વાઘ લુપ્ત થઈ ગયા છે, ગુજરાતમાં હવે એક પણ વાઘ નથી એવી જાહેરાત કરી. હવે વર્તમાનની વાત કરું કે અત્યારના જે દાહોદના આ રતન મહાલ વિસ્તારની અંદર આ વાઘ દેખાયો એના વિશે જાણકારોનું કહેવું એમ છે કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મધ્યપ્રદેશનો આ યુવાન વાઘ વિંધ્યાચલ કોરિડોરથી થઈને રતન મહાલમાં આવ્યો અને રહી ગયો, કારણ કે અહીંયા હજુ લીલાછમ જંગલો બચેલા છે, અહીંયા ચિત્તલ અને નીલગાયની સંખ્યા સારી છે એટલે એનો જે ખોરાક છે એ એને પૂરતો મળી રહે છે. અહીંયા પાણી પણ સારા એવા પ્રમાણમાં છે, એટલે નવ મહિનાથી આ જે ચાર વર્ષનો નર વાઘ છે એ ટકી ગયો છે. ગુજરાતના વનમંત્રી અર્જુન મોઢવાડિયાએ સોશિયલ મીડિયા પર આ જે વાઘની તસવીર પોસ્ટ કરીને આ વાતને ઐતિહાસિક ક્ષણ ગણાવી અને એમણે કહ્યું કે ગુજરાત એકમાત્ર રાજ્ય છે જ્યાં સિંહ, દીપડો અને વાઘ ત્રણેય જે બિગ કેટ્સ છે એ એક સાથે રહે છે. હવે ભવિષ્યની અંદર આમાં શું થઈ શકે? તો જાણકારોનું કહેવું એમ છે કે અત્યારે આ જે રતન મહાલની અંદર ચાર વર્ષનો નર ટાઈગર છે, નર વાઘ છે, જો એક માદા ટાઈગરને પણ જંગલમાં રાખવામાં આવે તો એક દાયકાની અંદર દસથી વીસ વાઘ છે એની સંખ્યા વધી શકે, મતલબમાં એટલી વસ્તી વધી શકે જો એક નર વાઘને જંગલમાં છોડવામાં આવે. બીજું કે કેન્દ્ર સરકાર આ રતન મહાલને ટાઈગર આઉટસાઇડ ટાઈગર રિઝર્વ યોજનામાં સામેલ કરવાનું વિચારી રહી છે, પરંતુ પાણીની અછત, માનવ વન્યજીવન સંઘર્ષ અને અનિયંત્રિત પર્યટન એ મોટો પડકાર છે. હવે જાણકારોનું કહેવું એમ છે કે ગુજરાત સરકાર આમાં શું કરી શકે? તો ગુજરાત સરકારે આની અંદર જે જંગલની અંદર વાઘ દેખાયો છે ત્યાં ખોરાકની સંખ્યા વધારવી જોઈએ અને ગીરથી ચિત્તલ લાવવા જોઈએ અને મધ્યપ્રદેશથી સાંભરને અહીંયા આગળ રતન મહાલના જંગલમાં લાવવા જોઈએ. કોરિડોર સુરક્ષિત કરવા જોઈએ અને મધ્યપ્રદેશ સાથે મળીને વિંધ્યાચલ કોરિડોર છે એનો વિસ્તાર કરવો જોઈએ અને માનવ વાઘ વચ્ચેનો જે સંઘર્ષ છે એમાં ઘટાડો કરવો જોઈએ. આ ઉપરાંત ગ્રામ્યજનો છે એમને વૈકલ્પિક આજીવિકા અને પશુઓનું વળતર એમને આપવું જોઈએ અને રતન મહાલને રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો આપીને સુરક્ષા અને નાણાકીય સહાય મેળવવી જોઈએ એવું જાણકારોનું કહેવું છે. મતલબમાં એક ટાઈગર અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે અને ફરીથી ગુજરાતમાં ટાઈગરો દેખાતા થાય એવું લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.